ઉજાગરો છે 24 કલાકનો, એક વિડીયો થયો એમાંય ભાઈ યલો ડોલર.
12:14 થી શિવરાત હતી મારે.
હા હા.
શિવરાત્રીમાં કેમ કે યલો ડોલર બધામાં આવી ગયા છે.
5 ફોલોવર.
મારી વેદના છે આ બધી.
હા હા. જય માતાજી, મહાદેવ, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ આપણું Junagadh ની અંદર થઈ ગયું છે ને ભાઈ, કમ્પ્લીટ થઈ જાય ઠેલા પેલા લઈને. હવે જવાનું છે ભાઈ મેળામાં શૂટ કરવા. અને ભાઈ અમારા ભાઈ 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 મહાદેવ મહાદેવ.
મહાદેવ, આજે છે શિવરાત્રી પાવન, જે નાથના દર્શન થઈ ગયા છે આપણે.
વાહ ભાઈ વાહ. હા રા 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 રા.
બાકી તો ભાઈ કરાવશો કે શું કરાવશો તમે?
હું ના ના, દર્શન આપણે ભાઈ ટ્રાફિકમાં એટલે બધા નહીં જવાનું.
હા
આ અંદર અંદર જ રહેવાનું નજીક નજીક ને ભાઈ મસ્ત મજાના એકાદ બે શૂટ કરી આવ્યા છે અમારે, તો અપલોડ કરી દે ને ભાઈ, જોઈ નાખજો ખુશાલી સુપર બ્લોગમાં કા.
હા, બરાબર છે.
રાકેશભાઈ ગુજરિયા.
બસ જો જાય છે ભાઈ દર્શન.
24 કલાક થાય એવા કેટલા વિડીયો અપલોડ કર્યા? હાસુ બોલજો, હાસુ બોલો, એક જ કર્યો, બે કર્યા.
બે વિડીયો બનાવવામાં 24 કલાક વહી ગયા. વિચાર કરો કેટલોક અહીંયા પ્રોસેસિંગ ને નેટ હાવ ડાઉન હશે.
હા જય ભાઈ.
મહાદેવ મહાદેવ.
અને ભાઈ સાંજે હુઈ ગયા હતા ને 4-5 લાખ ફોલોવર વાળા ભાઈ આવી ગયા છે.
હર હર મહાદેવ. કાંઈ ભેગું નહીં થયું શિવરાત્રીમાં, કેમ કે યલો ડોલર બધામાં આવી ગયા છે.
5 ફોલોવર.
મારી વેદના છે આ બધી, એટલે કહેવાય જાય છે.
હા હા. બહુ એટલે બહુ અઘરું છે.
આખું ખુલતી નથી.
આઈફોન જ ખોલતી.
ઉજાગરો છે 24 કલાકનો, એક વિડીયો થયો એમાંય ભાઈ યલો ડોલર.
યલો ડોલર.
નથી હજી પરફેક્ટ નથી.
અહીંયા જે હું કે તમને બતાવવા આવ્યા હોય અને ખાસ કરીને તો ભાઈ કૌશિકભાઈ તો કે ઓળખાણ તો કોઈને દેવી જ ન પડે, તોય તે બહુ એટલે બહુ હેરાન ગતિ વાળું કામ છે કા બ્રાન્ચ છે ભાઈ.
બ્રાન્ડ છે ભાઈ, બ્રાન્ડ. હવે જવા દો. હાલો હાલો, આ બધી બ્રાન્ડ જ છે,
હાલો હવે હાલતા થઈ,
મર્સિડીઝ, લેમ્બોર્ગિની.
આ બધી બ્રાન્ડ જ છે.
કાંઈ કાંઈ નહીં, હાલો પાછું છે ને શૂટ કરવા બધા હાલતા છે અહીંયા સુધી. ચાલે એ આવું બતાવવામાં કૌશિકભાઈ આમ જો જોડાયો ભાઈ, બહુ મોટો જબરો,
મોટો સમય
હા, દોઢ દોઢ ખોખું, દોઢ ખોખું.
કેટલી દોઢ પેટી દોઢ ખોખું છે ભાઈ. નહીં જો ભાઈ કઈ મસ્ત મજાની બને છે ને આઈફોન ની પાલટી આવી છે.
આઈફોન ની પાર્ટી. હાલો સ્પોન્સર.
હા ભાઈ સોડા ભાઈ દીધી છે ભાઈ, સ્પોન્સર કૌશિકભાઈ થઈ ગયા છે. બધા જો પીવા મીણા સોડાના સ્પોન્સર.
સોડામાં સ્પોન્સર.
હાલો તો કાંઈ નહીં, ફટાફટ ભાઈ સોડા પી નાખવી અને પછી પાછા એડિટિંગ કરવા માંડવી. રાતના 12 વાગ્યા છે, રવેડીમાં છે ને ભાઈ મસ્ત મજાની રવેડીનો વિડીયો ઉતારીને એડિટિંગ કરીને અપલોડ કરીને છે ને ભાઈ બધા છે ને હરિહર કરવા બેઠા. આમ જો આખી ઠેલી ભરી આવ્યા નાસ્તાની. અહીં છે ને બીજું કઈ પડીકા જ ન મળે, કેમ કે અહીંયા છે ને શું કહેવાય ગ્રીન એલર્ટ એવું કંઈક છે, એટલે ટૂંકમાં છે ને પ્લાસ્ટિકની વસ્તુ ન મળે. અને આમ જો ઓહો ટાઈટ તો ભાઈ ભૂકા કાઢે હે.
સાઈડમાં કઈ ઘટે નહીં.
અને કૌશિકભાઈ અમે બધા તો છે ને ભાઈ જમી લીધું છે વહેલા યાર, પણ કૌશિકભાઈ ના છે ને શિવરાજ રહ્યા હતા જો.
12:14 થી શિવરાત હતી મારે, તો હવે અત્યારે જમવા બેઠા નહીં રાત.
હા હા. એટલે આખો દી નહીં જમવાનું.
આખો દી નકોરડી, ઓનલી પાણી જ, ફરાળી નહીં.
વાહ ભાઈ વાહ, ભોળિયાનાથ ભાઈ પ્રસન્ન થઈ જવાના છે તો હવે.
100% પ્રસન્ન થઈ જાય એટલે જ મારા વિડીયો હાલે છે જોતા ને. હે
અને ભાઈ આપણે હે ને માધવપુરથી મહેશભાઈ કાઠીભાઈ અને ભાઈ જીગરભાઈ.
જીગર પટેલ.
હા એ નવું નવું નામ પડ્યું કે છે જ તે ન્યુ નામ? જો ભાઈ બધા એડિટિંગમાં, હજી એડિટિંગમાં જ બધા પડ્યા છે ને. જો તમે ખાઈ ન લીધું, તમે ખાઈ ન લીધું.
ખાવામાં બાકી કેવું હોય ગમે ત્યારે મળે હાલે.
શું કહે તો બાકી બધા પ્રસાદી લઈ લે ને આપણે છે ને આ બધું પતાવી દેવી આપણું. હવે શું કહેવાય, ઘડીક ફોન કરીશું, બધા ભેગા થઈ પછી કેદી ભેગા થઈ રામ જાણે. તો કાંઈ નહીં, હાલો ફોન કર્યું ત્યાં તમે સુઈ જાઓ. આ સાથે આજનો વિડીયો પૂરો કરી, ફરી Vlog વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધા જય માતાજી, મહાદેવ, bye bye, good night, bye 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 bye.